ખાસ કરીને વેસ્ટ મેનેજમેન્ટ અંતર્ગત જે પણ કચરો વગેરે ઉપસ્થિત થતો હોય છે, એ સંદર્ભે RRR એટલે રિડ્યુસ, રીયુઝ અને રિસાયકલ જે મોડ્યુલ છે, એ સંદર્ભે એક તો જનજાગૃતિ આવે અને જેના કારણે આ ત્રણેય મોડ્યુલ ઉપર લોકો નો પણ સાથ સહકાર મળતો રહે. એ સંદર્ભે એક જનજાગૃતિના માધ્યમ માટે આપણે RRR સેન્ટર અલગ અલગ પાંચ લોકેશન ઉપર ચાલુ કરેલા છે, જેમાં એવા વસ્તુઓ કે જે લોકો માટે કદાચ બિનઉપયોગી છે અને એનો કોઈ ઉપયોગ એમના માટે નથી થઈ રહ્યો, તો એ આપણને ચોક્કસપણે આપી શકે છે. તો આ વસ્તુઓ છે એનો ક્યાંક અન્ય જગ્યાએ પણ કોઈ જરૂરિયાતમંદોને ઉપયોગ કરવામાં આવી શકતું હોય તો આપણે ઉપયોગમાં લઈ શકીએ. સાથે સાથે એવી પણ વસ્તુઓ છે કે જે વસ્તુઓનો યુઝ આપણે ક્યાંક ને ક્યાંક ઘટાડી શકતા હોઈએ, રિડ્યુસ કરી શકતા હોઈએ અને રિસાયકલ, ખાસ કરીને કે એવી વસ્તુઓ છે જેનું રિસાયકલ થઈ શકતું હોય, તો આ રિસાયકલ થઈ શકતી વસ્તુઓ પણ બિલકુલ કચરામાં જાય એના કરતાં એ વેસ્ટ મેનેજમેન્ટના માધ્યમથી રિસાયકલ સિસ્ટમમાં જાય, જેથી કરીને ઓવરઓલ કચરાનું ભારણ ઘટે અને સાથે સાથે પર્યાવરણીય દ્રષ્ટિકોણથી પણ ઉપયુક્ત કાર્યવાહી થઈ શકે. એટલે આ જનજાગૃતિ માટેના સ્વચ્છતા સર્વેક્ષણ હસ્તકના આપણે આ RRR centre પાંચેક જગ્યાએ આપણે ખોલેલા છે. લોકો તરફથી ખૂબ સારો રિસ્પોન્સ એમાં મળી રહ્યો છે. ઘણા લોકો તરફથી એમના બિનઉપયોગી જે વસ્તુઓ છે એ વસ્તુઓ પણ આ RRR સેન્ટરમાં આપણને જમા કરવામાં આવે છે. ઓલમોસ્ટ લગભગ 4000થી વધારે વસ્તુઓ, મોટાભાગે એમાં પુસ્તકોની ખૂબ સારી એવી સંખ્યા છે, 3000 જેટલા પુસ્તકો પણ આમાં અવેલેબલ છે. તો એ પુસ્તકો વગેરે આપણે લાઇબ્રેરીમાં આપણે જમા કરાવી શકીએ, જેથી કરીને વાચકો એનો લાભ લઈ શકે. રમકડા વગેરે પણ લોકો તરફથી આપણને મળી રહ્યા છે, તો એ પણ આપણે જે ગરીબ વગેરે બાળકો છે એ બાળકોને પણ એનું વિતરણ ભવિષ્યમાં કરીશું. લોકો તરફથી જનજાગૃતિમાં ખૂબ સારો સહકાર આમાં મળી રહ્યો છે અને આગળના સમયમાં આપણે ખૂબ સારી રીતના આ કામગીરી કરવાનું ધારણા રાખીએ છીએ. જે મેં વાત કરી એમ ખાસ તબક્કાવાર જનજાગૃતિના અલગ અલગ કાર્યક્રમો આપણે કરતા હોઈએ છીએ, જેમ કે ઝીરો વેસ્ટ ઇવેન્ટ કરવાની આપણે ખાસ કરીને જે કોર્પોરેશન હસ્તકની ઇવેન્ટ્સ વગેરે નાની મોટી થતી હોય, મિટિંગ્સ વગેરે થતી હોય, એ ઉપરાંત પ્રાઇવેટમાં પણ ધીરે ધીરે ઝીરો વેસ્ટ ઇવેન્ટ થતી જાય. RRR જે રિડ્યુસ, રીયુઝ અને રિસાયકલ છે એ બાબતે પણ જનજાગૃતિ ફેલાય એ માટે સતત અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે. હાલમાં આ અલગ અલગ પાંચ લોકેશન પર RRR સેન્ટર ખોલવામાં આવેલા છે, ખાસ કરીને લાઇબ્રેરી વગેરેમાં ખોલવામાં આવેલા છે, જેથી કરી જે યુવા પેઢી છે, યુવા પેઢી આ કોન્સેપ્ટ રીતે જાણે અને એમાં જનજાગૃતિ સાથે એ લોકો પણ એમાં જોડાય.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગત.